બે કલાકમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી છે. ભારે પવન, ગાજવીજ સાથે સામાન્ય વરસાદની આગાહી બે કલાકમાં અલગ અલગ વિસ્તારમાં વ્યક્ત કરવામાં આવી છે. બનાસકાંઠા, સાબરકાંઠામાં બે કલાકમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દાહોદ, રાજકોટ, જામનગર સહિત આસપાસના વિસ્તારોમાં આગાહી વ્યક્ત કરવામાં આવી છે કે આગામી બે કલાક અહીંયા વરસાદ વરસી શકે છે. મહીસાગર, નર્મદા, ડાંગ, તાપી, નવસારી, વલસાડમાં પણ આગામી બે કલાક વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તાપી, નવસારી, વલસાડ, અમરેલી, ભાવનગર, દાદરાનગર હવેલીમાં પણ વરસાદ વરસી શકે છે. આગામી બે કલાકમાં રાજ્યના તમામ વિસ્તારો કે જ્યાં વરસાદ વરસી શકે છે. ભારે પવન અને ગાજવીજ સાથે સામાન્ય વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો, બનાસકાંઠા, સાબરકાંઠા સહિત કેટલાક સૌરાષ્ટ્રના વિસ્તારો જેમાં અમરેલી, ભાવનગર, રાજકોટ, જામનગરનો સમાવેશ થાય છે. દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો તાપી, નવસારી, વલસાડ અને મધ્ય ગુજરાત નર્મદા, ડાંગ, મહીસાગરમાં પણ વરસાદ પડી શકે છે. દાહોદમાં પણ વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. તો આગામી બે કલાક દાદરાનગર હવેલીમાં પણ વરસાદ પડી શકે છે. સમાચાર બનાસકાંઠાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. અમીરગઢ અને અંબાજીમાં વરસાદ પડ્યો. અમીરગઢના વેરા, ઘાટા સહિતના ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં વરસાદ પડ્યો. અંબાજી, હડાદ અને મંડાલી સહિતના ગામોમાં વરસાદ વરસતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. હજી પણ આગામી બે કલાક હવામાન વિભાગે બનાસકાંઠાના કેટલાક વિસ્તારોમાં વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે. આગાહી વચ્ચે અત્યારે અમીરગઢ અને અંબાજી પંથકમાં વરસાદ પડી રહ્યો છે. અમીરગઢના વેરા અને ઘાટા, અંબાજી, હડાદ અને મંડાલી સહિતના ગામોમાં વરસાદ વરસતા ખેડૂતોએ વાવણી કરી છે અને આ વરસાદ વાવણી લાયક છે, જેના કારણે ખેડૂત ખુશ જોવા મળી રહ્યા છે. અમરેલીથી સમાચાર, જ્યાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. શહેરી વિસ્તારોની સાથે સાથે આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ પડ્યો. વરસાદી ઝાપટું પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. અમરેલીમાં શરૂઆતના કેટલાક દિવસ વરસાદ પડ્યો, બાદમાં વિરામ પછી ફરી એક વખત વરસાદી ઝાપટું વરસ્યું છે, જેના કારણે બફારો એકદમ ઓછો થઈ ગયો છે. વાતાવરણમાં ઠંડો પવન ફૂંકાવાનું શરૂ થઈ ગયું છે અને વાવણી લાયક વરસાદ, સારો વરસાદ વરસી રહ્યો છે, જેથી ખેડૂતોના ચહેરા પણ ખીલી ઉઠ્યા છે. બે દિવસના વિરામ પછી ફરી એક વખત વરસાદ પડ્યો છે, જેના કારણે ધરતીપુત્રોમાં આનંદ છવાઈ ગયો છે. અમરેલી જિલ્લામાં પણ વરસાદ વરસી રહ્યો છે. શહેરી વિસ્તારોની સાથે સાથે અમરેલીના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ છે. રાજુલા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ છે, જેના કારણે લોકોને ગરમીથી રાહત મળી છે. સમગ્ર પંથકમાં અસહ્ય ગરમી અને બફારાનું વાતાવરણ હતું અને હવે બે દિવસના વિરામ પછી વરસાદ પડ્યો છે, એટલે બફારો, ગરમી ઓછા થયા છે. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે અને ખેડૂતો પણ ખુશખુશાલ થઈ ગયા છે.
જિલ્લામાં અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. રાજુલા પંથકમાં વરસાદ પડ્યો છે. શહેરી વિસ્તાર અને સાથે સાથે ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસતા ખેડૂતો ખુશ છે. વાતાવરણમાં ઠંડા પવન ફૂંકાવાનું શરૂ થઈ ગયું છે. આ તરફ ભાવનગરના મહુવા પંથકમાં પણ વરસાદી માહોલ છે. શાંતિનગર, કોટોમાઈ, કોટામાઈ, થોરાળા, ઉગલવાણ, તાતણિયા સહિતના ગામોમાં વરસાદ પડવાના કારણે ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે. ઉપરથી વાવણી લાયક વરસાદ એટલે ખેડૂતો માટે આ કાચા સોના સમાન વરસાદ સાબિત થઈ શકે છે, જેથી ખેડૂતો ખુશ છે. કેટલાક વિસ્તારોમાં હજી પણ વરસાદની રાહ જોવાઈ રહી છે. ક્યાંક તેજ પવન ફૂંકાઈ રહ્યો છે, આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાઈ ગયા છે, ઠંડા પવન પણ ફૂંકાઈ રહ્યા છે, પણ વરસાદ નથી વરસી રહ્યો. તો ક્યાંક ધોધમાર વરસાદી ઝાપટું તેજ પવન સાથે ફૂંકાઈ રહ્યું છે. જ્યાં વરસાદ પડ્યો છે ત્યાં ખેડૂતો ખુશખુશાલ છે. અમારા સંવાદદાતા પાર્થ પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. પાર્થ, ભાવનગરના મહુવા પંથકમાં ક્યાં ક્યાં વરસાદ પડ્યો?
એ જણાવી દઉં, ભાવનગરના મહુવા તાલુકામાં બપોર બાદ વરસાદી વાતાવરણ જોવા મળ્યું હતું. ખાસ તો કરીને છેલ્લા ત્રણ દિવસથી આ મહુવા તાલુકા પંથકના જે ગ્રામ્ય વિસ્તાર આવેલા છે કે જ્યાં વરસાદની સિસ્ટમ છે તે સક્રિય થઈ છે. હાલ જો મહુવાની વાત કરવામાં આવે તો તલગાજરડા, કોટિયા, વાવડી, જે કળમોદર સહિતના જે ગ્રામ્ય વિસ્તાર આવેલા છે કે જ્યાં વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. બીજી તરફ જે ખેડૂતોને વાવણી લાયક વરસાદ થતા આ વર્ષે ખેડૂતોને સારા પાકની પણ આશા બંધાઈ છે. હાલ મહુવા તાલુકાના જે ગ્રામ્ય પંથકો આવેલા છે કે જ્યાં વરસાદનું વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે અને ખાસ કરીને જે ગ્રામ્ય પંથક હોય છે તો ત્યાં નદી નાળાઓને પણ ખાસ પાણી પાણી આવ્યા છે, નવા નીરની આવક થઈ છે અને હાલ પણ મહુવા તાલુકાની અંદર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે.
આભાર પાર્થ, જાણકારી આપવા માટે.